નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો પગની એડીની અંદર દુખાવો થાય, જેને ઘણા લોકો એવું કહેતા કે પગની પાનીમાં દુખાવો થાય છે. હવે એ શેના કારણે થાય છે અને એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, તો હું તમને આજના વિડીયોમાં મિત્રો એક જોરદાર ઘરેલું ઉપાય તમારા સમક્ષ મિત્રો લઈને આવી ગયો છું. એટલે કે જો તમે આ ઉપાય કરો છો ને તો માત્ર સાત દિવસ, એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર જો સાત દિવસનો ચેલેન્જ તમે આ અપનાવી લેશો ને તો જે લોકોને નાની ઉંમરની અંદર પગની અંદર દુખાવાની સમસ્યા અને એમાં પણ જો એડીમાં દુખાવાની સમસ્યા થતી હોય તો એમાં સારું એવું તમને પરિણામ જોવા મળશે. આજના વિડીયોમાં એક એક્સરસાઇઝ પણ બતાવવાનો છું, એક વસ્તુનું તમારે સેવન કરવાનું છે અને એક એવું તેલ છે જેનાથી તમારા પગના એડીમાં તમારે માલિશ કરવાનું છે. એની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો સ્કીપ કર્યા વગર વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી આ હેલ્થ ચેનલ પરમાર ચિરાગને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ મિત્રો આવે છે કે એક વસ્તુનું તમારા નરણા કોઠે તમારે સેવન કરવાનું છે. હવે એ છે મિત્રો ત્રિફળાનું ચૂરણ કાં પછી આમળાનો પાવડર. ચોઇસ is yours, તમને જે સેટ થાય એ તમે લઈ શકો છો, પરંતુ બંનેમાંથી કોઈ પણ એક પાવડર તમારે એકાદ ચમચી જેટલો લેવાનો અને વોર્મ વોટર તમારે એક ગ્લાસ જેટલું તમારે કરવાનું અને એ એક ચમચી તમારે પાવડર નાખીને બરોબર તમારે હલાવી દેવાનું અને આ પાવડર, આ જે ડ્રિંક તમારું જે બની ગયું એનું સેવન તમારે સવારે નરણા કોઠે કરવાનું છે. હવે આમળાનો પાવડર કાં ત્રિફળાના ચૂરણનું જો તમે નરણા કોઠે સાહેબ સેવન કરો છો તો આ એડીમાં દુખાવો, ગોઠણનો દુખાવો, સાંધાનો દુખાવો, ઘણા લોકોને વાની તકલીફ થઈ જતી હોય છે, એના કારણે કે બોડીની અંદર વાયુનું પ્રમાણ વધી જાય એના કારણે મિત્રો થતું હોય છે. એટલે કે જો તમે આમળાના ડ્રિંકનું સેવન કરો છો, પાવડરનું તમે ડ્રિંક બનાવીને અથવા ત્રિફળા ચૂરણનું જે પાવડર છે એમાં તમે પાણી મિલાવીને જે તમે ડ્રિંક સવારે નરણા કોઠે જો પીવો છો ને એનાથી તમારા બોડીમાં જો વાયુનું પ્રમાણ વધી ગયું હશે ને એ એકદમ બેલેન્સ થઈ જશે, કંટ્રોલમાં આવી જશે. વાયુનું પ્રમાણ તમારા કંટ્રોલમાં થઈ જશે તો જેના કારણે મિત્રો આવા દુખાવા તમને ધીમે ધીમે તમને સારું એવું પરિણામ જોવા મળશે, તમને સારી રાહત જોવા મળશે. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર આવે છે એ તમે મિત્રો જોઈ શકો છો, એ છે તમને એડી. આ જે તમે જોઈ શકો છો આ પગની જે એડી છે એ પગની એડીની અંદર જે દુખાવો થતો હોય તો કોઈ પણ તેલ તમારા ઘરે હોય, સરસિયાનું તેલ હોય અથવા તલનું તેલ હોય, કોઈ પણ આ એડીમાં તમારા હાથના થોડું નવ શેકું તમારે ગરમ કરવાનું અને એ તેલને હાથની મદદથી આ રીતે તમારે જો તમારે લગાવવાનું છે અને પ્રોપર તમારે બેથી ત્રણ મિનિટ સુધી તમારે આ રીતે માલિશ તમારે કરવાની છે. અને દિવસમાં જો શક્ય હોય તો દિવસમાં બેથી ત્રણ વખત તમે આ રીતે તમારે માલિશ કરી શકો છો. તલના તેલનો ઉપયોગ કરી શકો છો, સરસિયાના તેલનો. તમે આસાનીથી મિત્રો કોઈ પણ તેલ તમને જે સેટ થતું હોય, તમારા ઘરે જે તેલ હોય એનો તમે ઉપયોગ કરી શકો છો આ માલિશમાં વાપરવા માટે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે, મેં તમને વિડીયોની સ્ટાર્ટિંગમાં એવું કીધેલું હતું કે એક એક્સરસાઇઝ તમને મિત્રો બતાવું છું. તો ચલો હવે એક્સરસાઇઝમાં શું કરવાનું છે એ હવે જોઈએ. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો એક્સરસાઇઝ માટે તમારે આ રીતે તમારે ટેનિસના બોલની તમારે જરૂર પડશે. હવે પગની એડીનો આ જે પોર્શન છે ત્યાં તમારે આ જે ટેનિસનો બોલ છે એ તમારે આ રીતે રાખવાનો છે અને આ રીતે જો આગળ પાછળ આગળ પાછળ આ રીતે તમારે એક મિનિટ સુધી તમારે કરવાનું. ત્યારબાદ થોડો બ્રેક લેવાનો, એક મિનિટ જેવી થઈ જાય ત્યારબાદ થોડો તમારે બ્રેક લેવાનો, ત્યારબાદ પાછો તમારે બોલ મૂકવાનો અને સેમ પગથી એવું એક પગથી તમારે ત્રણથી ચાર વખત તમારે કરવાનું, એટલે પાંચ એક પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ તમારે મિત્રો એક પગથી તમારે થઈ જાય ત્યારબાદ તમારે પગ ચેન્જ તમારે કરી નાખવાનો અને બીજા પગથી પણ તમારે ચારથી પાંચ રાઉન્ડ તમારે આ રીતે તમે કરવાના છે. જે તમે મિત્રો લાઈવ ડેમો તમે જોઈ શકો છો. આ રીતે મેં તમને વિડીયોમાં આગળ બતાવ્યું એ રીતે તમારે મિત્રો કરવાનું છે. હવે તમારે મિત્રો એક્સરસાઇઝ મેં બતાવી એ પણ ફોલો કરવાની છે. દિવસમાં મેં તમને કીધું કે ત્રણથી ચાર વખત એક પગ એવું અલ્ટરનેટ તમારે બંને પગમાં તમારે કરવાના, એટલે પાંચ વખત આ પગ ડાબો અને પાંચ વખત જમણા પગમાં. ત્યારબાદ મેં તમને કીધું કે એક નરણાકોટ એક ડ્રિંકનું તમારે સેવન કરવાનું છે, એ છે આમળાનો પાવડર અથવા તો ત્રિફળાનો પાવડર, જે પણ તમને સેટ થતો હોય, જે તમારા મળતો હોય, કોઈ પણ ગાંધીની દુકાને જશો, ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો તો પણ તમને આસાનીથી ઘરે બેઠા પણ તમે મંગાવી શકો છો. તો એ પાવડર એક ચમચી લઈને તમારે ડ્રિંક બનાવીને એનું નરણાકોટે સેવન કરવાનું છે. અને તલનું તેલ હોય કે સરસિયાનું તેલ અથવા કોઈ પણ માલિશનું તેલ હોય એ તેલથી તમારે પગની એડીમાં તમે માલિશ કરશો ને તો તમારા બોડીમાં જો વાયુનું પ્રમાણ વધી ગયું હશે એ કંટ્રોલમાં આવી જશે. અને જે લોકોને નાની ઉંમરની અંદર જ પગની પાની અને પગની એડીમાં જો દુખાવાની સમસ્યાથી જો કંટાળી ગયા હોય ને એના માટે જો તમારે દવા લેવી પડતી હોય ને તો દવા પણ તમારે નહીં લેવી પડે. અને આ હોમ રેમેડી તમે સાત દિવસનો આજથી તમે ચેલેન્જ અપનાવી લેશો ને તો તમને સારું એવું પરિણામ તમને જોવા મળશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. વિડીયો માટેની જો તમને મહેનત પસંદ આવી હોય તો આગળ વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.